નમસ્કાર મિત્રો, હું છું દીપ્તિ, દીપ્તિઝ રસોઈ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. વિડીયો જોઈ રહ્યા છો ને મોઢામાં પાણી ન આવે ને એવું બને જ નહીં સાહેબ. શિયાળાની આવી સરસ ઠંડક છે, એમાં ગરમા ગરમ પંચરત્ન લગ્ન પ્રસંગમાં હોય ને બસ એવો જ હલવો બનાવ્યો છે, એ પણ ખાસ તમારા માટે. ફક્ત અને ફક્ત વિડીયો બનાવવા માટે મેં આ કર્યું. તમને ખબર છે, થોડાક ટાઈમથી હું એક એક સ્વીટ બનાવી બનાવી અને એના વિડીયોઝ મૂકતી રહું છું. બસ તૈયારી પંચરત્ન હલવાની જ હતી. કાઠિયાવાડમાં કે સૌરાષ્ટ્રમાં લગ્ન પ્રસંગ હોય ને શિયાળામાં, તો બસ એક એનું મેન્યુમાં આ તો હોય જ અને ખરેખર બહુ મજા આવે. હવે આ પાંચ રત્ન એટલે કે ગુલાબજાંબુ, ગાજરનો હલવો, દૂધીનો હલવો, મીઠી બુંદી અને થાબડી એટલે કે દૂધનો હલવો. બસ એમાંથી દૂધનો હલવો એટલે કે થાબડી એક જ મેં રેડી લીધી છે, બાકી બધી જ વસ્તુ મેં ઘેર બનાવી છે અને એના વિડીયોઝ ઓલરેડી મેં મૂક્યા જ છે. છતાં પણ આમાં હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકી દઈશ એટલે તમને એની ડિટેલ વિડીયો જોવા મળશે. જો તમે મને ફોલો કરતા હશો પહેલેથી, એટલે કે સબસ્ક્રાઈબ કરી લીધું હશે અને જો તમે લોકોએ મારા આ વિડીયો જોઈ લીધા હશે તો ફરીથી જોજો. બાકી જેટલા નવા છે એટલા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપીશ એટલે તમને એની પણ વસ્તુઓ કઈ રીતે બનાવવું એ મળી જશે. ચાલો તો આપણે આ બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે, દૂધીનો હલવો લઈ લીધો છે, ગુલાબજાંબુ, થાબડી લીધી છે, મીઠી બુંદી અને ગાજરનો હલવો લીધો છે. આ હલવો બનાવવો ને એ એક દિવસનું કામ જ નથી. હવે અહીંયા તવો એટલે કે એ લોકો પાસે તો ઓલો પ્રોફેશનલ તવો હોય બહુ સરસ, જે પાઉંભાજીવાળા પાસે હોય ને એકદમ હેવી બોટમનો, ઘરમાં એ ન હોય, બધા પાસે એ ન હોય, મારી પાસે તો એ પણ છે પણ છતાંય ઘરમાં ન હોય. આ તવામાં પણ તમે એટલો જ સરસ બનાવી શકો ને એ હું બતાવીશ. હવે તવોને મેં ગેસ ચાલુ કરીને થોડો ગરમ કરી લીધો છે, ધીમો તાપ રાખવાનો છે. બસ બધી જ વસ્તુઓ જે છે પાંચે પાંચ, એમાંથી બે હલવા અને બુંદી એ હું તવા ઉપર ગોઠવી દઈશ. તમે કદાચ જો ખરેખર ખાધો હશે ને કાઠિયાવાડ બાજુ, તો તમને આઈડિયા આવશે કે એ બધું થાળો આખો સજાવીને બેઠા હોય અને એના ઉપર એ તમે જાઓ કાઉન્ટર ઉપર એટલે તમને લાઈવ કરીને આપે. તો હવે તવા ઉપર મેં થોડું ઘી લઈ લીધું છે, બધા ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશ, થોડા શેકવાના છે એને, સેજ અમસ્તા કચાશ જતી રહે ને બસ એટલા ડ્રાયફ્રૂટને શેકવાના છે. આપણે પણ આજે એ જ રીતે લાઈવ બનાવવાના છીએ. ડ્રાયફ્રૂટ્સ શેકાઈ જાય ને એટલે થોડો ગાજરનો હલવો, થોડો દૂધીનો હલવો અને થોડી અમસ્તી મીઠી બુંદી, આ બધું ભેગા કરતા જઈ અને એને ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ સાવ એટલે સાવ લો રાખવાની છે, કોઈ વસ્તુ આમાં બળવી ન જોઈએ. હા, ગરમ થવી જોઈએ ખાલી, એટલે સાવ જે તમારો ગેસમાં સૌથી નાનો હોય ને એના ઉપર આ બનાવવું. હવે આ બધું થોડું થોડું ભેગું કરતું જવાનું સ્પેચ્યુલાથી કે ચમચાથી જેનાથી પણ.
અને છતાંય તમારે જો આ રીતે તવીમાં ન બનાવવું હોય ને તો જાડા તળિયાવાળા લોયામાં પણ તમે બનાવી જ શકશો. બધું ભેગું બનાવવું, આ જરાક લાઈવ જેવી ફિલિંગ આવે એટલે. હવે એમાં થોડી થાબડી નાખી દઈશ. બધું તમારે ક્વોન્ટિટી કઈ રીતે જોઈએ છે એ રીતે એમાં ઉમેરતું જવાનું છે. અને છેલ્લે આ જાંબુ મેં નાના નાના બનાવ્યા છે, બસ એને પણ અડધા અડધા કરી નાખવાના છે અને કરવાના છે. બધું મિક્સ કરવાનું છે અને એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાં સુધી બધું મિક્સ કરી દેવાનું છે, હલાવતા રહેવાનું છે. કાઠિયાવાડ બાજુ લગ્ન પ્રસંગમાં શિયાળામાં એક કાઉન્ટર તો લાઈવ ગરમા ગરમ હલવાનું તમને જોવા મળે જ. અને ખરેખર એટલી મજા આવે ને સાહેબ, ગરમા ગરમ આટલી ઠંડી અને એમાં ગરમ ગરમ આવો ડ્રાયફ્રૂટ હલવો, કોને મજા ન પડે. તો હવે તમે પણ આ જ રીતે બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. ગેસ્ટ આવવાના હોય, પહેલેથી જમણવાર નક્કી હોય તો આગલા થોડીક પ્રિપરેશન કરી લેવાની. બુંદી, હલવા એ બધું પહેલાં બનાવી રાખો અને ગેસ્ટ આવવાના હોય ત્યારે બસ ખાલી આ બધું ભેગું જ કરવાનું છે. આમ પણ આપણે શિયાળામાં ગાજરનો હલવો રેગ્યુલર બનાવતા જ હોઈએ છીએ. મીઠી બુંદી અવારનવાર બનતી હોય છે, ગુલાબજાંબુ પણ એ જ રીતે અવારનવાર બનતા હોય છે. તો આ બધી જ વસ્તુ તો હોય. દૂધીનો હલવો બરાબર છે કે આપણે ઉનાળામાં બનાવીએ, પણ આમાં હોય. એટલે આજની આ રેસીપી છે ને તમને કેવી લાગી ને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ખરેખર બહુ મહેનત કરી છે ફક્ત તમારા માટે. સ્પેશિયલ પંચરત્ન હલવો બનાવવા માટે 5 દિવસ રોજ એક એક વસ્તુ હું બનાવતી ગઈ કે ના, છેલ્લે પાંચમે દિવસે આપણે આ બધું જ ભેગું કરી અને દર્શકોને દેખાડશું. તો પ્લીઝ મારી મહેનત માટે પણ એક લાઈક તો કરજો અને જેટલાને સ્વીટના શોખીન હોય ને એ બધાને આ વિડીયો જરૂરથી શેર કરજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી લેજો. કેટલા સરસ સરસ વિડીયો હું બનાવીને આપું છું તમને. ખરેખર બહુ વિડીયો બનાવવામાં મહેનત કરવાની હોય છે, તો આટલું તો કરજો. બહુ ગમ્યો હોય ને તો થોડીક કમેન્ટ કરી દેજો, કેવો લાગ્યો કેવો નહીં, લાઈક તો જરૂર કરજો. થાબડી સિવાયની બધી જ વસ્તુ ઘેર બનાવી છે. પિસ્તા આમાં ઉમેરી શકાય, મારે રહી ગયા છે. ડ્રાયફ્રૂટ હલવામાં ઓલરેડી નાખ્યા છે એટલે વાંધો નથી. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ટેસ્ટ આ એક વખત છે ને તમે બનાવશો ને પછી તમને કાયમ એમ થશે કે આ મહેનત કરવી સારી છે, કારણ કે એન્ડ રિઝલ્ટ બહુ સરસ છે. એટલો સરસ આ હલવો બને છે, એ તો જેણે ખરેખર લગ્ન પ્રસંગમાં લાઈવમાં ચાખ્યો હોય ને એને જ આની કિંમત હોય.
તો તમે આ પંચરત્ન હલવો ક્યારેય ખાધો છે? ખાધો છે તો ક્યાં ખાધો છે ને, બસ એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. એમાં વપરાયેલી બધી જ વસ્તુની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું, બધા જ હલવા અને જે બનાવ્યું છે એની. જરૂર પડે તો જોઈ લેશો, વિડીયો ન જોયા હોય તો. બસ વિડીયોને લાઈક કરવાનું, કમેન્ટ અને શેર કરવાનું ચૂકતા નહીં. ચાલો ત્યારે ફરી મળીએ, આવજો.